થઈ દુબળી ત્યાં તૃષ્ણાબાઈ જોબન આવ્યા. ધન જોબન કાયમ નથી રહેતા. ત્રીજો મહેમાન કાયમ નો રીએ. હા, મારે ગઢવીને એક મહેમાન આવ્યા હતા ને, 8 દી રોકાણા. પછી ગઢવી કીધું, ભાઈ હવે 8 દી થયા, કઈ જવું? કે હવારે પાકું? કે હા પાકું, 100%. 100%. કેટલા વાગે જાવું? એ કે પંખી બોલે ને એટલે વયો જાય. એટલું કઈ મહેમાન હોઈ ગયો. રાત આખી ગરદણી જાગી રાખ્યો, કઈ પંખી બોલે ને કઈ આને ઉઠાડું, કઈ પંખી બોલે ને કઈ આને ઉઠાડું. વેલા 4 વાગે તેતર બોલ્યા. મહેમાનને ખાટલે જઈ ગોદડું તાણીને કે ઉઠ પ્રણલા પ્રો ભયો અબ તેતરના લવંત. કારણ કે ચારણ તો હોય તો દુવામાં વાતો કરે ને. હા, વાતો દુવામાં થાય, સમજદારી હામ હામી દુવામાં થાય. હા, મને ફરમાઈશ છે વચ્ચે વાત કરી દઉં. એમાં હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે, તો દુવામાં જે વાતો થાય ને એનો જે આનંદ હોય. એક ગામના ચોકમાં નટ અને નટડી રમે. એ નટ ત્યાંથી ઢોલક વગાડે, નટડી હવે તો બિસાણા નથી આવતા, એ ક્યાં આવે છે? ઘણા બંધ થઈ ગયા, ભવાયા બંધ થઈ ગયા, ગોળ મદારિયા બંધ થઈ ગયા, બત્રી પુતરા વાળા એ તો હાવ બંધ થઈ ગયા. રાજસ્થાનમાં જોવા જડે, બાકી ક્યાંય. પણ બત્રી પુતરાનો ખેલ જોયા જેવો હોય. હા, 1 કલાકનો ખેલ હોય, એમાં રાજા આવે, રાણી આવે, ડગડગીઓ આવે, નોકરાણી આવે, નોકર આવે, વળી આમો રાજા આવે, એ લાકડાની ઝીણી ઝીણી તલવાર્યું એ દહે આંગળીએથી રમાડતો હોય. એક રાજા બીજા રાજાને મારે અને એમાં એકનું રાજ જટી લે. 1 કલાક રમાય ચાલે ને આમ આમ કરે એટલે બધા પુતરા ખેંચાઈ જાય. પછી આપણે ચોરામાં જઈને જોઈને તો મજા હોય, એક જ હુંડામાં પડ્યા હોય, રાજા એમાં, રાણી એમાં, ડગડગીયું એમાં, નોકર એમાં. એ આય જ્યાં સુધી રમતા હોય ત્યાં લાખણશી ગઢવી, ધીરુભાઈ અંબાણી, રાજસીભાઈ ભેટિયા ને અહીંથી દોરી ખેંચા ફેર્યા, એક જ હુંડામાં ધ્યાન પડ્યા. એક મોટો જાદુગર છે, હુંડા જાજા રાખ્યા છે, બીજું એમ લાંબો કઈ ફરક. આ નટ અને નટડી દોડ ઉપર રમે, પણ બે ની આમ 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 લેર એવી લાગી ગઈ કે હું મન લાગી તું મુના અને તું મન લાગી હું, આ તો લૂણ વણ્યું બો પાણી, એ પાણી વણ્યું બો લોણ. પણ મોડી રાત ભાંગી, મોજ નો આવી સાહેબ.
મોજ પડમાં ન આવી. અને અમે અહીંથી બોલતા હોય ને સામેથી આકોટો પડકારો કે તમને મોજ ન આવે ને અમને થાક બહુ લાગે, અઠવાડિયું અઠવાડિયું ન ઉતરે. હા, માનસિક જે થાક લાગે ને, અને એમાંય પાછા જો કોઈ હાવ મૂઢ સામે આવીને બેસી ગયા હોય ને, એની તો નેગેટિવ ઉર્જા અમને મારી નાખે. હા, એનાથી જે ઉર્જા આવે ને એ હા વાવાઝોડું એ મારી નાખે, અઠવાડિયું અઠવાડિયું નીંદર ગીરે ન આવવા દે. હા, આખી સાયકોલોજી છે આ. અને ક્યાંક ક્યાંક દાયરામાં એવી મજા આવે કે અહીંથી દાયરો કરીને જાય ને બીજે દી આથી ડબલ ખીલીએ, હું કરો અહીંની મોજ બોલતી નહીં. હા હા, બધી માલિકોથી આવે, કારણ કે બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી. સોનિયા ગાંધી આખો દેશ હકવી હગે એને ભેંસ દોતા ન આવડે. બધું બધા માટે હોતું નથી, બધા દુવા બધા સંત કે બધી સમજદારી બધામાં હોતી નથી. મોજ ન આવી સાહેબ. એમાં બન્યું એવું કે આ નટ નટડીનો ખેલ એક રાજકુમારી જોતા હતા અને રાજકુમારીને 40 વર્ષ થઈ ગયેલા અને કોઈનું નારિયેળ સ્વીકાર્યું નહીં. એને જો આ હા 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 સંસારની માલિક મજા તો જો, આ 40 વર્ષમાં કોઈનું નારિયેળ ન સ્વીકાર્યું એ બહુ ભૂલ કરી, હવે કોઈનું નારિયેળ આવે તો સ્વીકારી લેવું છે, આવું મનની અંદર વિચાર કર્યો. એ નટ નટડીના ખેલને ગામની વાણિયાણ જોતી હતી. એને એમ થયું કે આ ધન, આ દોલત, આ પૈસો, આ માયા, ગમે એટલી સંપત્તિ હોય તે હું કામની છે જ સુની પીયું પરદેશ, હવે મગરો મગરો ગદ. આ 12 12 વર્ષ થયા વાહોલિયાના નાવડા ગયા, હજી આવ્યા નથી. આ ધન, આ દોલત, આ પૈસો હું કામના, આ ભલે કાયમનું કાયમ કરીને ખાતા હોય પણ ભેળા ને ભેળા તો ખરા. એના મનના તાર ફેર્યા. એક સાધુ મહાત્મા ઉતર્યા હતા સોરામાં, એ બેઠા બેઠા 60 વર્ષ મહા માથે ગળસોડિયા ખાઈને વિયાઈ ગયા હતા. એને બેઠા બેઠા એમ જે વિશ્વામિત્ર સંસારી હતા, વશિષ્ઠ સંસારી હતા, હા અત્રિ સંસારી હતા, આ ભૂલ તો થઈ ગઈ પણ હવે કોઈ જો આવે તો રામકી કરી લેવી છે. એના તાર ફેર્યા, આ ત્રણેયના તાર ફેર્યા અને એમાં થાકેલી નટ ઢોલક વગાડતો તો નટ બાઈ રમતી હતી અને ઉપરથી નટડી અવાજ કર્યો, નટડી કે સુણ નાયકા, મારું પિંજર થાય કુઆય, હવે થોડી થોડી રેન કે કારણે તારો મોઘરો તાલ બજાય, હવે થોડી થોડી રે કારણે તારો મઘરો તાલ. હે નટ, થોડીક રાત બાકી રહી, જરાક તાલને ધીમો કરી નાખ, મારું શરીર થાક્યું છે, પણ હવે રાત તો પૂરી કરવી પડશે, વેશ તો પૂરો ભજવવો પડશે. તો શરીર થાક્યું, જરાક તાલને ધીમો કરી નાખ, તો રમતા રમતા આગળ રાત આપણે પૂરી કરી દઈ. નટે જે જવાબ દીધો કયામાં બોત ગઈ અને થોડી રહી, પણ બોત ગઈ અને થોડી રહી, અને થોડી બીત જાય, હવે થોડી થોડી રેન કારણે મોરા તાલ મેં ભંગ ન લાય. હે નટડી, રાત ઘણી વહી ગઈ છે, થોડીક બાકી રહી છે, હવે થોડીક રાત હાટું થઈ અને મારા તાલમાં ભંગ ન લે. જે તાલે રમે જા એ તાલે રમે જા. એ રાજકુમારીને એમ થયું બોત ગઈ અને થોડી રહી. 40 વર્ષ તો વ્યાં ગયા અને હવે મનના તાર ફરે. એક જાતના રમવાવાળા નટ નટલાઈનો તાલ ન ફેરવતા હોય તો હું તો રાજકુમારી છું, મારાથી મારા જીવનનો તાલ કેમ ફેરવાય, કેમ ફેરવાય, કેમ ફેરવાય? ડોકમાં નવસરો હાર પહેર્યો તો ખડાક નારાયણ કાપી અને પડની માલિક ઘા કર્યો. એ વાણિયાને શબ્દો લાગ્યા કે બોત ગઈ અને થોડી રહી. બાર બાર વરો તો વ્યા ગયા, હું તો નાહોલિયાના નાવલા આવવા જોઈએ. હવે રમવાવાળાનો તાલ ન ફેરવે તો હું તો નગર શેઠાણી છું, મારાથી મારા જીવનનો તાલ થોડો ફેરવાય. ડોકમાં દોરો ફેર્યો તો કાપીને પડમાં ઘા કર્યો. મહાત્માને શબ્દો લાગ્યા કે બોત ગઈ અને થોડી રહી. હા, ભગવાન પહેર્યા હેઠળ કરો તો થઈ ગયા, હવે રહી રહીને રામકીના વિચાર આવે. આ જાતના નટ નટલાઈનો તાલ ન ફેરવતા હોય તો હું તો હિન્દુસ્તાનનો સંત છું, માલે પગલે કાલ સમાજ હાલશે, મારાથી તાલ કેમ ફેરવાય? જે કઈ માગ્યું તો ગામમાંથી ભેરું કર્યું તે પોટલીનો ઘા કર્યો અને પડમાં નાખી દીધો. એટલામાંથી આપણે વિચારવું, બાપા બોત ગઈ અને થોડી રહી, હું કોણ છું? હા, એટલે યુવાન મિત્રોને ખાસ વિનંતી કરું છું, ધર્મને ઘૂંસવી ન નાખતા, સિગમ જેવો કરી નાખ્યો. શાસ્ત્રીજી બેઠા છે ને, હા, મારા જેવા વક્તા હોય, મારા જેવા સાહિત્યકાર હોય, આમ સિગમ જેવો કરી નાખ્યો, નથી થૂકી શકતા, નથી ગળે ઉતારી શકતા. જિંદગાની જિંદગાની નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહેવાની હું તો જવાની, એ જવાની તા તો આછી આછી બુઢાપાની રેખા દેખાવાની, હાથે લાકડી લેવાની, બેતાના પહેરવાની, સૈયા છોકરા તોફાની, એની ભાળ રાખવાની, બસ આમને આમ સરી જવાની. જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહેવાની હું તો જવાની જવાની, વય જ જવાની છે. અને આનો રંગે પાછો જુદો હોય.
હા, ઝીરોવી બહુ આકરી, ઘણું ઝીરોવું બહુ આકરું. આપણી કાઠિયાવાડી કહેવત બહુ સારી છે, ભેંસ ધીરવે કપાસિયા ને વાણીઓ ધીરવે પૈસા. જેટલા કપાસિયા ભેંસને દ્યો એટલા બળદને દ્યો, ધણીને માર નાખે, એ ફાટીને ધુવાડે જાય. એ ડોબું ઝીરવે, તગારા ને તગારા દ્યો. એ ભેંસ ધીરવે કપાસિયા અને વાણીઓ ધીરવે પૈસા. વાણિયાના દીકરામાં તાકાત છે, આ ધીરવી હગે. બાકી આપણે બે કાવડિયા હવે રિવોલ્વરની અરજી કરીએ. અને ઓલા પેઢી દર પેઢીથી કરોડો પછી છતાં કોઈ રિવોલ્વરની અરજી કરી નહીં, કોઈ દી કોઈ મારી નહીં ખાય નહીં. યુવાનોને ખ્યાલ હશે કદાચ ને, વાણિયા કરે. આ ગુજરાતની અંદર એક સિટીને એને શાકાહારી જાહેર કરી દીધું. કેટલાને ખ્યાલ છે? ગુજરાતની અંદર એક સિટીને એને શાકાહારી જાહેર કરી દીધું, જે હિંસા ન થાય, અખાદ ન વેચાય, આખા સિટીને. હા, રૂપાણી મુખ્યમંત્રી બન્યા પછી જાય એ કરી દીધું એને. એ વાણિયા કરે. પાલીતાણા આખું શાકાહારી કહેવાય છે, પાલીતાણાની આજુબાજુ હિંસા ન થાય. હા, યુવાનોને ખ્યાલ નહીં હોય એટલે કહું, આ દેશમાં જૈન વાણિયાઓની વસ્તી ફક્ત 4.25%. કેટલી? 4.25%. દાનમાં 63%. દાનમાં 63%. અને બીજી મજાની વાત છે, એક પણ આંદોલન કર્યા વિનાનો લઘુમતી મુકાઈ ગયા. બોલો, એક આંદોલન ન કર્યું, એક આંદોલન ન કર્યું, લઘુમતી મુકાઈ ગયા. હા, એ વાણિયા. હા, આપણે બધા નીકળી પડી. માતાજીની વાત આવે એટલે અમે નીકળી પડીએ, કૃષ્ણની વાત આવે એટલે આયરો નીકળી પડે. આપણે બધા એક એક દેવને લઈને નીકળી પડીએ. આવડા મોટા દેશને આઝાદ કરાયો છતાં કોઈ વાણિયાના દીકરાએ કીધું ગાંધી અમારો? ગાંધી જયંતિની આટલી પહેરવાય કોંગ્રેસ વાળાને હડફેટ સીડો ગયો હોય તો ભલે, બાકી ન જાય. હા, એની પાસે ઘણું શીખા જેવું છે. હા, ઘણું શીખા જેવું છે. આ નકરી લાકડી લીધા જેવું નથી, બહુ શીખા જેવું, બહુ ડાયકોમ, બહુ. હા, પણ મારે આપણે કેવું છે, ધન કાયમી રહેવાનું નથી, જોબન જુવાની કાયમી રહેવાની નથી, એને હાચવી લેવી જોઈએ. હા, એનો રંગ આખો જુદો હોય. હા, આમાં પરિક્રમા કરવા આવ્યા છે એને ખબર હશે. હું તો એક જ વખત ગયો, જો કે હું બને ત્યાં સુધી બધે એક એક વખત જાઉં, પછી તો મને આળસ થઈ જતી, ભગવાન જાણે. હા, પ્રોગ્રામમાં વારંવાર જાઉં એમાં તો હું એમાં ના નથી કહેતો, પણ આમ એક વખત આવું, પરકમા એક વખત કરી આવ્યો, દત્તાત્રેય એક વખત જઈ આવ્યો, અંબાજી એક વખત જઈ આવ્યો, દાતાર એક વખત જઈ આવ્યો, આમ બધે ગયો એક એક વખત, ફોરેન એક જ વખત ગયો, પછી પાસપોર્ટ રિન્યુ જ ન કરાવ્યો, હવે જઈ આવ્યા. હા, હું એક વખત પરિક્રમા કરવા ગયો, પણ મને કંઈક મળ્યું હું તમને કહું. આમાં ઘણા આવ્યા છે ને મારી વાત સમજ્યા હે. ભવનાથમાંથી પરિક્રમા હાલતી થાય, પેલી ઘોડી ચડીને હેઠા ઉતરો એટલે ઝીણા બાબાની મઢી આવે. ઢોરી આવે ને ઘોડી કે અમારે, પેલા ઘોડી ચડી હેઠા ઉતરો એટલે ઝીણા બાબાની મઢી આવે. પછી બીજી ઘોડી હાલતી થાય, એ ચડી અને હેઠા ઉતરો એટલે મારવેલો આવે. પછી ત્રીજી ઘોડી હાલતી થાય, એ ચડીને હેઠા ઉતરો એટલે બોરદેવી થઈને ભવનાથ આવે. ત્રણ ઘોડી ચડીને હેઠા ઉતરો એટલે લીલી પરિક્રમા પૂરી. એમાં જીવનની ત્રણ ઘોડી ચડીને હેઠા ઉતરો એટલે આ પરકમમાં પૂરી. પેલી બચપણની આવે, બીજી જુવાનીની આવે અને ત્રીજી ઘટપણની આવે. ત્રણ ઘોડી ચડીને હેઠા ઉતરો એટલે આ પરકમમાં પૂરી. પણ પેલી ઘોડી ચડતા હોય તે નવું નવું જંગલ હોય, નવો નવો હથવારો હોય, નવા નવા એ માણસો હોય, એટલે પેલી ઘોડી ચડી જાય ને એનું બહુ થાક ન લાગે. પછી બીજી ઘોડી હાલતી થાય, એ તામા ને તામા ચડી દેવાય, રંગમાં ને રંગમાં ચડી દેવાય. જુવાની ઘોડી છે ને એ એક એક નશામાં ને નશામાં ચડી જવાય. પણ ત્રીજી ઘોડી હાલતી થાય, આમાં અમે ચડ્યા છે ને બીજા ધીરા ધીરા ચડશો તમે, પણ ત્રીજી ઘોડી હાલતી થાય તે બાપ કંઈક હથવારા છૂટી ગયા હોય, કંઈક મોર થઈ ગયા હોય, કંઈક વાહે રહી ગયા હોય, પછી પગ થાક્યા હોય, આંખો થાકી હોય, કડી થાકી હોય, જઠાર અગ્નિ થાકી હોય, અને પછી ત્રીજી ઘોડી ચડી અને ઉતરવું ને એ બહુ વહેમું લાગે. કવિ કાગના શબ્દોમાં કહીએ તો ભગત બાપુ લખે.